અત્યાર સુધી આપણને સત્સંગ વિશે ખૂબ જ સુંદર વાતો કરી એ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ ગઢવી બહુ મોટા કવિ છે. એમના મેં લગભગ હજાર ઉપર કેસેટમાં ગીતો ગાયા છે. તો આવડમાંનો એક ભાવ છે એમનો, સાત વાર માતાજીના. આદિતવારે આયલ પધારો, આશીષ માત ઉચારો કરો, ખમકારો રે આવડ પારી. આદિતવારે આયલ પધારો, આશીષ માત ઉચારો કરો, ખમકારો રે પારી. સોમ તેવારે છોરુડા કાજે તાજે ધાબળિયાળી સન્મુખ થાજે રે આવડા પાળી. સોમ તેવારે છોરુડા કાજે ધાબળિયાળી તાજે સન્મુખ થાજે રે આવડા પાળી. મંગલ તહેવારે મનવાર કરીએ, સ્નેહ આઈ સમરીએ દરિયે રે આવડા પાળી. બુધ તહેવારે બુદ્ધિ બળ આપો, નિજના કરીને થાપો, કષ્ટ ઉથાપો રે આવડા પાળી. ગુરુ તહેવારે જ્ઞાન વધારો, તાપ ત્રિવિધિ ટાળો માં સંભાળો રે આવડ કાળી. શુક્ર તહેવારે શરણે રાખો, દયા કરુણા દાખો, મંગળ પાખો રે આવડ કાળી. શનિ તહેવારે છાયો તમારો, આનંદ એક જ ધારો, કરો જયકારો રે આવડ કાળી. શનિ તહેવારે છાયો તમારો, આનંદ એક જ ધારો, કરો જયકારો રે આવડ કાળી. આદિતવારે આયલ પધારો, આશીષ ના તવ ચારો, કરો ખમકારો રે આવડ કાળી. મારી આવડ કાળી, મારી આવડ કાળી. બોલે શ્રી આવડ માત.